જય શ્રી કૃષ્ણ સુરભીબેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા તરફથી નવા બ્લોગમાં.
હા, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં આપણા તરફથી પણ. તો હાલો, અમે આવી ગયા, 8:45 જેવો ટાઈમ થઈ ગયો છે, કેમ બેન?
હા, 8:45 જેવું થઈ ગયું.
હા, રાધુબેન જો અહીંયા કપડાં ધોવાનો લાભ લઈએ. નંદાણે બહુ પાણી નહીં હોય, પાણી આવે બે ચાર દી એકાથી વાર આવતું હોય, સમજ્યા? અને અહીંયા અમારે છે ને કપડાં હુકવવાનું, આપણે જે ઓલો ભૂકો ભરવાનું બનાવ્યો હતો ને, એ કપડાં હુકવવાનું બની ગયું હે. તો ચારે બાજુ કપડાં ને ગોદડા ને એ હળેરાટી બોલે.
છાયો નામી આવે કપડાનો.
અસલ થઈ ગયું હવે તો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બે ચાર દીમાં અસલ થઈ ગઈ છે ભાઈ સુરભી.
સુરભીબેન આવી ગઈ છે અને આમ તબિયત સારી છે એટલે મોઢામાં પાણી છે.
હા, મોઢે પાણી છે એટલે ટૂંકમાં તબિયત સારી હોય ને તો જ અમે આપણું શરીર હા ચમકે.
તો જ મોટું તેજમાં હોય ને કરતા વારે ખેતા આંખ ઊંઘી ઉતરી ગઈ.
હા, ના આજ ખેરે બહુ વાંધો નથી, પણ એમ કે ખાય ને તો અહીં જરાક પેટમાં દુખે નહીં.
લાલ એ પેટમાં હજી મને જીરીક
હા, જીરીક દુખે, પણ આમ એટલો બધો વાંધો ના આવે, એકાદ બે વાર જ દુખ્યું.
હા
જીરીક ખબાકો નીકળે ને પછી બંધ થઈ જાય. એ તો હજી થઈ મને
હા, પણ હું એને સુરભીને જ કહું કે આ તાવ એવો હતો ને એટલે એના લીધે થતું હોય, પણ ખાવામાં છે જ ભૂખું રહેવું પડે તો વાંધો નહીં.
થઈ
બાકી તો હવે નાસ્તાનું ને બધું ત્યાં મનાઈ થઈ ગઈ છે.
ખવાઈ જાય, ખવાઈ જ જાય ઈ જ લાગે પછી આપણે.
ના ના, ભલે એ તો ભૂખ હોય તો ખવાઈ જાય, પણ હું એમ કહું નાસ્તો હોય ને તો આપણે હાલો થોડું ઓછું ખાઈ, જ્યાં ભૂખ લાગે ત્યાં વળી નાસ્તો આપણે થોડોક ખાઈ લઈએ, પણ એ તો હવે મનાય છે.
હા હા, ઓછું
અને જો કે એ લોકોનું આમે ગણતરી એવી હોય ને કે નાસ્તો તેલનો તરેલો વધારે હોય એટલે ખરાબ થવાની બીક વધારે રહીએ, અને છોકરા લોહી લોહી ખાતા હોય કોઈ તો લાંબો ટાઈમ હાકી લે, અને લાંબો ટાઈમ હાકે એટલે તેલનો હાથ આવવાનો જ છે.
હા
એટલે બંધ કર્યું.
એટલે એવા હાટું બંધ કર્યો. થોડી ઘણી ફી કદાચ વધારી દીધી હશે, નાસ્તા વધારી દીધા ને ઘણા બધા.
હા, નાસ્તા વધારી દીધા.
હા, એટલે નાસ્તાની સુવિધા જબરજસ્ત કરી દીધી સવારે 10 વાગે.
હા, 10 વાગે સવારે આપણે નાસ્તો કરવા જઈએ ને જઈ લંચ બોક્સ ભરી દઈએ. લંચ બોક્સ 10 વાગે ખાવાનું, પછી બપોરે જમવા જવાનું, રૂંઢે પાછો નાસ્તો હોય ને સાંજે પાછો જમવાનો.
હા, એટલે ટૂંકમાં નાસ્તા આમ ભૂખું તો કોઈ રહે જ નહીં એટલી બધી.
હા,
હા
અને આમ સ્કૂલ મજા જ આવે એવી છે આમ.
હા, ના સ્કૂલ બહુ સારી છે, હોસ્ટેલનું કામ સારું છે, બહુ કઈ આપણે કઈ કહી ના હકી, બહુ જ સારું છે કામકાજ કે.
નકર તો આપણે
બહુ સારું. હા,
હા, તો હાલો સુરભીબેન આવી ગયા, આજે બધે ભેગા એન્જોય કરી લઈએ આખો દિવસ. કા
તમે? હા હા, આવું તમારે
હા,
હવે આવે જ ને, કા હું વાંધો હોય.
છાંટા આવી ગયા છે ને એટલે દવા છાંટવી હતી આપણે અધૂરી છે, પણ જોઈએ હાલો. ટૂંકમાં માંડવીના પાંદ ઉપર પાણી ભર્યું હોય એટલે આપણી દવા બહુ હેલી થઈ જાય, એટલે પછી લાગે નહીં. કાલ છાંટતા તેમાં એ જ થયું હોય, પણ કોન્ટાપ હતો એટલે કઈ મેં કીધું વાંધો નહીં, છાંટી જાય જ્યાં ભૂઈ ગયા ત્યાં. આમાં કેટલેક દી વાઈટ જોવી લે, ના હાથી હાલે કે ના દવાથી ખડ મરે કે ના કઈ કાંઈ આવે અમારે, એવું છે ભાઈ.
અરે
એ ભણજો બેન, ભણજો ભણજો.
પાકો પાકો.
એટલે આવા ટેન્શન ના રહીએ. તો આજે અમારે કાકાનો છોકરો એ અગત્યમાં ભણે છે, એ આવ્યો છે, એને મળવાની તારીખ હતી. એ બોયઝ કેમ્પસમાં છે એટલે અમે ન્યાય ગયા હતા. અને કાકાની દીકરી એક નોકરી કરે છે પોલીસમાં છે, એ આવી છે. તો બધા આજ ઘણો બધો પરિવાર ભેગો થાય કાકાના ઘરે. રાધુબેન ને એ આવ્યા, એ હજી વા નથી ગયા. કાનો ભાઈ તો કાલ આમ દવા છાંટતા હતા ને ત્યાં કાનો જઈ આવ્યો હતો, બાયુને હવે આજ જવું છે.
હમ.
તો હાલો એ બધા ત્યાં મળી આવે બધા એકબીજાને જોઈએ. હવે પાછા આવીને આપણે મળીએ.
હાલો ભાઈ, અમારે બા વાસણ કરે છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કામ મુકાઈ ગયો એમ તો ઘણો ટાઈમ વયો ગયો.
હમ.
બધી છોકરીઓ આજ તો વયું ગયો હે ને કોકને મળવા આવ્યા હે ની યોગી.
હા જી, બહુ છેટા પલ્લા વાળા હોય ને દ્વારકા ને એવી રીતે, તો ઈને બધાને મળવા આવે.
હા હા
અને બાકી બધા જે આપણે જેમ નજીક ના હોય બધા વરે, બધા વહી જાય ને ઘરે.
હા, ટુકડા હોય ને તો વાંધો ના આવે, પણ પલે હોય ને તો
હા, ભલો હોય ને પછી છેટું પડી જાય ને વધારે.
સેટું પડે ને એમ કે. તો સુરભીબેન ના ઘણો ટાઈમ રહેવું પડ્યું, એની તબિયત બહુ ખરાબ હતી, તાવ ઉમતા લાગુ પડી ગયો હતો, બીજું કઈ નહોતું.
હમ.
પણ હવે જો આમ સારું, હવે કઈ તકલીફ છે જ નહીં ને?
હવે કઈ વાંધો નથી, ના રે ના.
હા, તો સારું, ધ્યાન રાખજે, નહીં વાંધો હવે.
હા
થોડાક દેરાણ બહુ થયા, એને મમ્મીને તાવ આવ્યો એમ પાછો સુરભીને એ જ રીતનો આવ્યો ટૂંકમાં.
હા
હા, પણ હવે અટાણે તો બધી તબિયત સારી છે. તો એ ગરમ પાણી પી ગઈ?
હા, પેલા પીતી પણ પછી મેં હું આવું નથી પીવું, પછી હવે ત્યાં ઉમાય વાંધો નથી આવતો.
હા, તો વાંધો નહીં.
કેમ કે અમારે એટલું બધું ઠંડુ ના થાય કે અહીંયા.
હા, નકર એવું જીરીક આપણે જીરીક એવું લાગે ને, જીરીક માથું કે દુખતું હોય ને તો બે ટીમ ગરમ પાણી પીતું જવાનું.
હમ. હા
ને જીરીક સાંજે હુઈ ને તો જીરીક બામ લગાડવાની, બહુ જાજી નહીં, જરાક જ આમ આવતી જાતી અડાડી દેવાની, એટલે જીરીક શરદીનો ભાગ થાય ને તો એ બામ ખેંચી લે ટૂંકમાં.
હા હા.
એ બહુ કામ કરે. હમણાં હું એ ખંભારીએ ગઈ હતી ને એ લઈ આવી, ટાઈગર હોય ને, ટાઈગર બામ છે.
હમ. ઠીક. હા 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 હા.
તો પાછું કેટલા વાગે જવાનું હે?
હા, તો એમાં તો 5 વાગે કીધું, પણ હા એ 5 વાગે ઢુકડો ની મળી જવાનું.
હા, એ બરોબર. હા, તો હું દિશા ભૂટકે તને?
હા હા, એમ તો અમે ભૂટકે ઈ જમવામાં ને એવી રીતે જ હોય ને, અમે એને રૂમે જતા હોય, એ રૂમે આવતી હોય.
હા, ને એને ઈ ઓલા ક્લાસમાં ભણવા એને જવાનું હોય ને?
હા હા, એને ઓલી બીજી સ્કૂલે જવાનું હોય.
હા, ત્યાં જવાનું હોય. એ તો હવે જીજી છોકરાને ભણતર અલગ અલગ હોય એને જવું પડતું હોય.
હા ભાઈ, તો અમે બધા ગયા હતા આપણા ઓલા ઘરે, એટલે કે વીરા બાપુના ઘરે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હું પોતાના પાસાથી ફરીને આવ્યો નથી, પાછા મેં બોલેથી નીકળ્યો. હું તો નીચે ઉતરો જ નહીં અને આખું પાણી મારી માથે બધા જાતા માન માન ચલાવી.
સાયકલ ઠીક. હા, તો ચૂકી ગયો હતો ને વાહ કે પડ્યો તો આજ?
નહોતો પડ્યો.
આજ નહોતો પડ્યો. એમ ભાઈ તમે
અમે સાયકલમાં બેઠો આવ્યો હતો.
રેલગાડી રેલગાડી બનાવી, રેલવે સ્ટેશન બનાવ્યું.
હા,
એમની કેવી રેલગાડી તો કે
ઓ હારી હતી, એક મોટી એક ઝીંકી.
એને આ સાયકલ હે અને પછી આની કઈ હજી સાયકલ નતો શીખતો નલી નથી વાદળી ટાઈપ ચાઈ હે.
ત્રણ વ્હીલ વાળી, ત્રણ વ્હીલ વાળી ફિરકી.
હા, ત્રણ વ્હીલ વાળી, હા, ઝીણકી સાયકલ હે ને એ પાછળ બાંધી હતી આપણી આ બેટરી વાળી સાયકલની. અને પછી વિરેન ને જીયા નીવાનું હું ઓલી સાયકલમાં બહુ મસ્તી કરી ખરેખર.
અને હું મારી સાયકલમાં.
તો આપણે વીરા બાપુના ઘરેથી આવી ગયા હા ને મને લાગી હે બહુ જ ની ભૂખ. તે મમ્મી મગનું શાક કરતા હતા ને તો મને બહુ ભૂખ લાગી હતી, એની દહીં વઘાર્યું મારા હાટું.
મને
અને આ રોટલો લઈને આવ્યા, પણ મેં હવે મારે ત્યાં રોટલી ખાવાની હતી, મેં આ પચે ના પચે એનું બહુ કઈ નક્કી ના હોય.
રોટલી ઓછી અને
હું હું તમને સાલું ટ્રાય કરું જઈ દઈને કામ.
તારે કઈ જવાનું છે?
લગભગ જીરીક વાર પછી જવાનું હોય.
ના, ઉલાદી જવાનું હોય.
ચાલો, સાયકલ નતો હાંકવા દેતો બહુ નહીં, મન નથી થતું શીખવા દેવાનું. આમાં જીયાન જીયાને આવડી ગઈ હવે તને.
તો પણ કઈ ત્યાં જઈને શીખજે ને, નકર નહીં આવડશે મારી જેમ.
શીખજી છે આગળથી.
ઝીંકો હે ને ભાઈડો એવો ને
ઝીણકો પણ વડો લાગે.
હા,
ગાંડો એવો ભાઈ.
ગાંડો બહુ થાય છે, બરાબર.
પછી આપણે એનું હું કરી
અને આપણા ભાઈ જો હમણાં કેટલા દિવસે આવ્યા હે, તે એમ ત્યાં બધાને પોરહાવે. મને યાદ કહેતો હતો કે દીદી તું કે હે ને આવજે, કે અહીંયા કે છોકરીઓની હોસ્ટેલ હે, કે આપણે બસમાં જાહું ઈ કે. અને મારી મમ્મીને પોરહાવતો હતો કે દીદીને મોકલજો અહીંયા. નહીં
પણ આવતું જ
હું એને કહું
અહીં મચ્છરી, હાવ
નથી કોઈ.
કોઈ આવતું નથી.
મચ્છરી હતી, મચ્છરી.
દીદી ભણે ત્યાં થોડા અમે કોઈ જાય. હાલો ભાઈ, છોકરા બપોરા કરવા બેઠા પણ લાઇટ વહી ગઈ છે એટલે આપણી સગડી બંધ થઈ ગઈ. અહીંયા પંખાની તો હાલે હે પણ આ સગડી ના હાલે એટલે હવે વાઈટ જોવું બધા.
ઓપ્શન નથી કઈ બીજો.
હા,
તને ચાકુડી લાગી જશે બેટા.
આપણે સ્કૂટી લે.
અમારે બપોરા જેવું થઈ ગયું.
હે કાલ ખાધો તો એકાદ બે બટકા ભર્યા ને પછી મજા ના આવી એ રોટલામાં, પછી મૂકી દીધો.
જો છોકરા બપોરા કરવા બેસી ગયા હતા ને પછી ઉઠી ગયા. એ માતાજી ને મને ભૂખ લાગી, હું હિરાયું નથી અને સુરભી બેન ને ભૂખ લાગી તો આવીને હિરાવી હતી ઘેરે, તોય ભૂખ લાગી ને.
લાગી ગઈ. કેમ કે એમાં એવું થાય કે સવારે આમ બધા અહીંયા નાસ્તો કરી લઈએ ને પછી પાછો લંચ બોક્સ ભરી જાય ને એ 10 વાગે અમે અહીંયા નાસ્તો કરી, તઈ પછી અમારે અત્યારે 1 વાગે હોય જમવાનું.
હા
અટાણે જે હારા બાર છે ને તો મને ભૂખ લાગી ગઈ, કેમ કે તઈ નાસ્તો કર્યો હોય ને આજ નથી કર્યો એમ.
બરાબર. હા, વચમાં ટૂંકમાં આ 10 10:30 વાગે નાસ્તો થઈ જાય એટલે ભૂખ ના લાગે તઈ.
હા
અને અહીંયા એ કંઈ થયું નથી. બસ જો આગળ કાકાના ઘરે ગયા હતા બધા આખા ઘર પરિવાર. બાપુ કે મને 12 વાગ્યા ગયા હતા ને રાજુભાઈ એક ઘરે હતો, બાકીના અમે બધા ટાબરિયા ને બધા ગયા હતા.
અને ત્યાં અમારા ફૂઈ આવવાના હે, ફૂઈ હે પીઆઈ, એ આવવાના હે. એટલે ટૂંકમાં એને મેં કીધું આમ મળીને જાઉં તો, પણ એને થોડીક વાર લાગે એમ હતી. પછી મેં કીધું હાલો હવે એ અહીંયા આવી.
જમે ચાંદલો કર્યો, એમાં બાઈ નો ચાંદલો કર્યો છે.
અમારી જલીબેન કેવા રૂપારા લાગે ઈ કોમેન્ટમાં કહેજો જરાક.
હા.
હવે એક સાડી વાર લે, મસ્તીનો બની જાય.
મને સાડી વાળી.
ભોરિયો રાજા હે જેમ કઈ તરત જ એમ કરે.
બહુ ભોરિયો હે આ.
બાપુ પના બેન જ સરખી જલ્દી ડાઈ ચાંદલો કાઢી નાખ્યો. મેં નથી કાઢતો, દીદીએ કાઢ્યો. એટલે
હાલો ભાઈ, હવે બપોરા થઈ જાય ને તો બપોરા કરવા હે, કોઈને બપોરા કરવા હોય તો હાલો મળી પાછા રૂંઢળીએ.
ગાડી.
સુરભીબેનને હવે જવાની તૈયારી બધે હકેલ મુકેલ કરીને મૂકી દીધું. હજી નાસ્તો કરી લઈએ કા.
નાસ્તો કરી દે એટલે આપણે અહીંયા જઈને કઈ ના રહીએ.
હા, હજી તો આમ તો 4:30 વાગ્યા, હજી વાર છે જવાની, પણ આમ બધું તૈયાર હોય તો વાંધો ન રહે ને.
અને હમણાં બસ મમ્મી જો શરબત કરી દીધો હતો, શરબત પીધો હતો. બાકી બપોર પહેલા તો આપણે ઓલા ઘરે હતા, અહીંયા ફૂલ એન્જોય કરી લીધું. બધા ભેગા થયા હતા, એક પ્રસંગ જેવું આમ લાગતું હતું, બધું બધા ભેગા થયા હતા તે.
હા, બધા ભેગા છે.
પછી બપોરે ત્યાં મેં, કાના કાકાએ, પપ્પાએ, વીરુએ, જલ્લો ને જીયાન ને આમ બધા ક્રિકેટમાં કાઢ્યું. 2 વાગ્યા સુધી અમે બધા ક્રિકેટ રમ્યા, બહુ મજા આવી. પછી છેલ્લે છેલ્લે
હવે તાર પપ્પા ગયા છે દવા છાંટવાય કે થોડીક વાર છાંટ્યા હું નકર પછી એને વેતા હતી એ નકર બાપુ મૂકી જાય.
પાછું જો આપણે આજે મળી જાય પછી પાછી હમણાં 20-22 દી આવી, બાકી તો 10 10 12 દિવસ રોકાવાના.
8 રહેવાના. હા, સાતમ કરવા. હાલો તો ખાઈ લ્યો હો. ઓલી બાજુ સુરભીબેન જવાની તૈયારી કરીએ ને આ બાજુ રાધુબેન કરે છે. એને હાજરી પૂરાવ્યા મોર પૂગે એટલે હાલે. તમારે પાછું કેદી આવવાનું હવે?
હવે ઓલી 2 દી રજા આવતી, 3 દી આવતી ને જો રક્ષાબંધન પર સેટિંગ થાય તો તઈ આવશે.
હા, ત્યાં આવજો તો બધે થરો.
જોઈએ જીયાનને તારા હાથમ પેલા રજા નહીં પડે.
હાલો, આપણે વાગી ગયા છે 4:30. હવે ભીહું દોવા માંડી અને સુરભીબેન નાસ્તો કરે છે. પછી તેલ નાખ દે, ભીહું દોઈ આવે ને પછી પગ લાગી લીધું હે જાઓ ને હવે તાતા કહી દે.
બાય બાય કહી દે આપણે
હાલો ફરી મળશું કોક.
પાછા મળી એ મળી ગયું પાછા.
પાછા કે દી આવજો જીયા, પાછા કે દી આવજો. ઓલા શનિવારે જ આવજો.
કે હવે બરોબર. શનિવારે તારે રજા નહીં ને?
તો આપણે જવાનું હોય હવે હોસ્ટેલે. આજ મળવાની તારીખ હતી અને ટાઈમિંગ થયું હોય કંઈક 5:30 જેવું. તો આપણે ફટાફટ ધૂપ દીવા, ટૂંકમાં દીવા કરી લીધા હોય, અગરબત્તી કરી અને પછી જઈએ આપણે હોસ્ટેલે. કેમ કે હમણાં હવે 20-22 દિવસ પાછા આવ્યું, રક્ષાબંધન આગલા દિવસે અમારે રજા પડી જાય. હાલો જરાક અગરબત્તી કરી લઈએ. હાલો તો આપણે અગરબત્તી રાખી દઈએ ને પપ્પા થઈ ગયા તૈયાર, પછી જઈએ આપણે હોસ્ટેલે. દીવા કરી લીધા, અગરબત્તી કરી લીધી ને બસ કાના કાકા રાધુ મોહિન જીયાની બસ હમણાં જ હજી નીકળે જ છે અને એ નીકળી ગયા. હવે મારી વારી, બરાબર ને ભાઈ?
હા.
અરે પણ હમણાં અડી જતો અગરબત્તી. હાલો ભાઈ, તો આપણે જવાનું હોય હવે હોસ્ટેલમાં. તો બસ જો બેગ રેડી કરી લીધો, બાકી તો આપણે વધારાનું કંઈ લઈને જ જવાનું. અને આજ સવારે આવી હતી ને પાછું અત્યારે જવાની. આજ હતી વાલી મિટિંગ, જે લોકો ત્યાં મળવાનું હોય એને જે ત્યાં રહેવું અહીંયા છૂટું હોય અને અડકે પડકે વાળાને ઘરે જવું હોય તો છૂટ હોય, એમાં કંઈ પ્રોબ્લેમ ના હોય. પણ સાંજે પાછું અહીં જવાનું, નકર પનિશમેન્ટમાં હોય કે ફોનની તારીખ આવે ને કટ થઈ જાય.
કેદીના વાઈટ જતો હા.
મળવાની તારીખ નહીં ને? હા
હા, તારે તો ઠીક હતું, તો ઓલા ગઈ, પણ આમ બીજી બધી જતી.
હા બધા પણ કાલ વિશ્વાસ નતો થતો કે આજ મળવાની તારીખ છે. કાલ સાંજે આમ બધી એમને વાતો કરતી હતી, મૂવી હતું, મૂવી તો જોવા નથી ગયું અમે. પછી મેં વાતો કરતી હતી, એમ વિશ્વાસ નતો આવતો કે કાલ મળવાની તારીખ છે એમ. હાલો હવે આપણે જવાની જરાક તૈયારી કરી લઈ.
સરસ, બધા ટેસ્ટ ખૂબ સારા જાય, બધું દેવાના.
થઈ ગયા બેન તૈયાર?
અરે થઈ ગઈ કામ.
હાલો ભાઈ, તો આપણે દવા છાંટતા છાંટતા આવ્યા હે. સુરભીને મનમાં છે પપ્પા મૂકવા આવે, તો હવે હું જઈ આવું. રાજુભાઈને કીધું, હું તો એકાદો કેલબો જ હવે છાંટવાનું હે. ખડખડમાં હાલે હે દવા, કાલ અધૂરું હતું ને એ છાંટી લીધું, પછીના બે કટકા છાંટી લીધા ને હવે એક છેલ્લી કટકી અને એક અવડેવાળી કટકી રહી છે. તો રાજુભાઈને કીધું એક દોઢ કેલબો થાય ને તું છાંટી લે, તો હું સુરભીને મૂકી આવું. તો હાલો સુરભીબેન તૈયાર થઈ ગયા. ટૂંકમાં એને હાજરી પૂરવાની હોય 7 વાગે, તો 7 વાગ્યા પહેલાં પહોંચવાનું છે. તો 5:30 જેવો ટાઈમ થયો છે, એટલે ટાઈમસર આપણે પહોંચી જાઉં. અને અહીંથી અમારે 0.75 કલાકનો રસ્તો છે, વધારે નથી છેટું. તો હાલો મૂકી આવો.
હાલો આપણે જઈએ, પાછા મળશું ક્યારે? રક્ષાબંધન ના આગલા દિવસે અમારે રજા પડી જાય.
હા તો
પ્રાઇમરી ને 9, 11 ને બાકી 10, 12 ને તો મોડી પડતી.
હા, ભાઈ રાખડી બાંધવા આવી જશે એકલે દિવસ.
એમાં તો
તો જીયાનભાઈ થી અવાહે તો અહીંયા આવે ને, નકર એમ કહેતા હતા ને આવજે.
હા હા, નહીં તરીકે તું અહીંયા આવજે.
તો કાનાભાઈ ને રાધુબેન જીયાનભાઈ એ પણ થોડીક વાર પહેલા નીકળી ગયા હે, એટલે વળી પાછું આપણા ઘરમાં ખાલું પડી જાય.
પડી જાય વિરેનભાઈ ને જલા ભાઈ બે વહી જાય.
પણ હા, એ બે રમતમાં રહે, અમે અમારા કામમાં પરવાઈ જાઉં, કેમ કે આજે વરસાદ નથી આવ્યો. કાલથી આપણે કન્ટિન્યુ હાથી કરવાનું છે અને બાયુને જે ફ્રી હશે ઘરનું કામ એકાદી કરીએ, બાકીના જે ફ્રી હશે એ નેદવા જાય.
ખાલી કહે કે મનમાં હોય કે પૌવા મૂકી દે તો પછી ગમે એમ કરીને કાંઈ.
હા, થોડુંક રાખવું પડે એનું, કેમ કે એના રિઝલ્ટ એવા છે. જો 10 તારીખનું ટેસ્ટનું છે, 30 માર્કનું જે ટેસ્ટ હોય ને એમાંથી પૂરેપૂરા 30માંથી 30 પહેલા નંબરે છે. તો શરૂઆત કરી દીધી છે, એટલી માંદપ રહી, ઘરે રહી, ભણવાનું મિસ કર્યું છે છતાં પણ તો કંઈ વાંધો નથી. અને એની પહેલાંની કઈ ટેસ્ટ હતી એ?
એ હતી અર્થશાસ્ત્ર.
હા, અર્થશાસ્ત્રની, હું ભૂલી ગયો હતો. તો ભણવામાં પણ એટલું મિસ કરવા છતાં પણ ભણતર આમ જોઈએ તો મિસ નથી કરી, બધું કવર કરતી આવે છે, એટલે કંઈ વાંધો નહીં. આજનો દિવસ પણ ખૂબ એન્જોય કરી લીધો છે.
ફૂલ એન્જોય કરી લીધો. હા
આ તો બધા મળ્યા.
પાછા બધાય ભેગા થઈ ગયા.
હા,
હા, બધા.
ઓલા ઘરે પૂજાબેન મંજુબેન તો નથી મળી થઈ ગયા, અહીંયા નથી આવ્યા. ટૂંકમાં ફુવા અમારા આવ્યા હતા, ફૂઈ નથી આવ્યા ઘરે. એને કીધું હતું કે હવે હું હાઈતમ ઉપર આવું, તેથી બધા મળી હઈ, મહિનાની વાર છે. એટલે મંજુબેન એક નથી મળ્યા, બાકીના આખી ફેમિલીને મળી લીધું.
હાલો હાલો હવે જલ્દી.
હા,
હા, તો હાલો હવે મૂકી આવું. અને એક બીજા ખુશીના સમાચાર પણ હારે હારે દઈ દઈએ, આપણે વીડિયો નથી દીધા. આપણે ગોવિંદભાઈના ઘરના નૈનાબેન છે ને, એ પણ શિક્ષકમાં સરકારી નોકરીમાં આવી ગયા હે. તો આપણા વતી વીડિયો જોઈ છે તો કોંગ્રેચ્યુલેશન નૈનાને. અને તમે પણ કોમેન્ટમાં કહેો તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, જે વિડીયોના એન્ડ સુધી પૂછીએ એ.
હવે આપણે જાવું હોય તો મમ્મીના આશીર્વાદ લઈ લીધા, હવે પપ્પાની વારી.
ઘણા ઘણા આશીર્વાદ, હાજી મેળવી રહે અને આમ નામ આગળ વધતી રહે.
હા,
હાલો ભાઈ, તો હવે ઢીંગલીને મૂકી આવી.
જય મમ્મી.
જય મમ્મી.
થોડુંક બધાને કઠણ થવું પડે એવું લાગે છે એટલે નહીં, બાકીના બધાને હાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, રામ રામ,
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે. હાલ હાલ ભાઈ,
કટી લ્યો.
મારા ભાઈ હેલ્મેટ દઈ ગયા. હવે માઇક નથી રાખતા કોઈ, મારું માનતા નથી અને બોલે ધીમું ધીમું, એટલે અવાજમાં મિસ્ટેક થતી.
સુરભી.